એની ચેનલને કોઈ ના કરો, સબસ્ક્રાઇબ ના કરો, ફોલો ના કરો.
તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે પૂર્વાફઈની પ્રતિષ્ઠા હ, તો આપણે હવે જઈ રહ્યા અહીંથી જ્યોત લઈને તો કમલીવાડા લાઈવ વરઘોડું છે. તો આપણે ગાડીમાં તૈયાર થઈ ગયા, જોઈ લો છોકરા છોકરા ભર્યા છે ગાડીમાં અને આગળ જઈ રહ્યા છે ટ્રેક્ટરની લાઈનો છે, જોઈ લો. અને આગળ લાઈવ ડીજે હ, તો ત્યાં જઈને આપણે જે પણ કટ હશે એ તમને બતાવતા રહીશું. તો આજના બ્લોગ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો જોડાયેલા. જય માતાજી.
ડંકો વગાડ્યો છે. એ મારી પુરબાફઈમાં સધી, મારા બાપ મારા ધણીની દયા હોય ત્યારે આ બધું શક્ય બને છે. ત્યારે જગ જોડે કે જગ જોડે પણ.
કે કેમ કોઈ ઘોડો છો છે તો પછી આ તો પછી બંકો.
વાહ મારું અમૈયા.
વીડિયો ઉતારો ને અમને લઈ લો બ્લોગમાં.
તો એની ચેનલને કોઈ ના કરો, સબસ્ક્રાઇબ ના કરો, ફોલો ના કરો કે શેર ના કરો.
હા, ચાલશે, કશો વાંધો નહીં ભાઈ.
એટલે થાય વધારે.
હા, એટલે થાય વાયરલ. અને આટલો બોલ. હા,
આઈ ગયા ને છેલ્લે છેલ્લે.
છેલ્લે છેલ્લે કરવાનું હોય ને, પેલા ના પટાવવાના હોય. શું કેવું?
ચલો, ફીટ બાર ઓગણચાલીસ થઈ ગઈ છે. માતાજીના વિજય મુહૂર્તની અંદર પ્રાણ પ્રતિષ્ઠા આપણે કરીએ છીએ. જય જય ઘોષ કરીએ.
તો આજે આપણે સુરતુપાને ડ્રાઇવિંગ કરાવ્યું છે. એ ટ્રેક્ટરના ડ્રાઈવર હે, પણ ગાડી એમને શીખવાડતા હતા. આપણે સુનસર ગયા હતા, તે સુનસરથી આ દીધી હતી.
હમ.
તે અત્યારે આવી ગયું છે બાલેશ્વર. બાલેશ્વરથી એરિયા મને કહી કે તમે ચલાવી લો, તો આપણે હવે ત્યાંથી ચલાવી લેવા, જેમ કે હાઈવે આવે એટલે. આજ તો જોઈ લો, કમ્પ્લીટ જવા દે ગાડી, ડ્રાઈવર થઈ જાય એવી. હવે ટૂંક સમયમાં લાયસન્સ કઢાઈને નવી છોડાવવાની ગાડી નહીં, કાલ નહીં, વાર લાગે.
તો વાર લાગશે હજુ.
હમ તો હવે જઈએ આપણે પાછા કોહાપુર, પાટણ.